ડાંગ દરબાર એટલે કે એક દિવસના રાજા, 5 રાજા અને 9 નાયકોના દરબાર તરીકે ઓળખવામાં આવે છે. ડાંગ દરબાર ગુજરાત રાજ્યના ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવાની અંદર હોળીના તહેવાર દરમિયાન ઉજવવામાં આવે છે. અહીં ડાંગ દરબારમાં સરકાર તરફથી 5 જૂના ડાંગી રાજાઓને પેન્શન આપવામાં આવે છે અને નૃત્ય સાથે, સંગીતની સાથે સાથે આ ઉત્સવની તૈયારી શરૂ થતી હોય છે. 3 દિવસનો આ વાર્ષિક સાંસ્કૃતિક ઉત્સવ તરીકે ઉજવાય છે. અહીં આ મેળાનું સ્થાન જોઈએ તો કે ડાંગ દરબાર ડાંગ જિલ્લાના મુખ્ય મથક આહવામાં એટલે કે સાપુતારાના પહાડી વિસ્તારમાં આયોજન કરવામાં આવે છે. ઈસવીસન 1842થી ડાંગનો આ વિસ્તાર અહીંના રાજા નાયકો સંભાળતા હતા, પરંતુ આ સમયગાળા દરમિયાન જંગલનો પટ્ટો બ્રિટિશરોને સોંપવામાં આવ્યો અને તેના બદલામાં ભીલ રાજા નાયકોને વાર્ષિક રકમ ચૂકવવામાં આવી હતી. એટલે કે દેશ આઝાદ થયા પછી અહીં ડાંગ દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. ડાંગ દરબાર દિવસે ને દિવસે જોઈએ તો કે આ દિવસે આદિવાસીઓ ગંગા નદીના કિનારે સૂર્ય સર્પ પૂજા કરે છે અને ત્યાર પછી આ મેળાની શરૂઆત થાય છે. ડાંગ દરબારમાં લોકો એકઠા થઈ પોતાની ફરિયાદોનું નિરાકરણ કરાવતા હોય છે. જે સ્થાન આજે ડાંગના આદિવાસીઓ રાજાઓ બેસે છે તે સ્થળે ફરિયાદ કરે છે અને ફરિયાદનું નિરાકરણ તેમના વતી ત્યાંના કલેક્ટર કરે છે. અહીં નૃત્ય સાથે કહાલિયા અને તાડપુર જેવા વાદ્યોને પણ વગાડવામાં આવે છે અને આદિવાસી સંસ્કૃતિની ઉજવણી થાય છે. અહીંના મુખ્ય 5 રાજામાં ગાઢદી, લીંગા, દહેરી બહુતી, વાસુરણા અને પીંપરીનો સમાવેશ થાય છે. જ્યારે 9 નાયકોમાં પીપલાઈ દેવી, વાડિયાવન, બિલબારી, જરી ઝારખડી, કિરલી, પલાસવીર, શિવબારા, કેટક કટુપાડા, દુધે અને ચિંચરી 9 નાયકોનો સમાવેશ થાય છે. એટલે કે આ 5 રાજા અને 9 નાયકોને અહીં વાર્ષિક વર્ષાસન રૂપે ચોક્કસ રકમ ગુજરાત સરકાર તરફથી ચૂકવવામાં આવે છે. તેમના ખોરાકની વાત કરીએ તો કે તેમનો ખોરાક મુખ્યત્વે શિકારી પ્રવૃત્તિ, માછલા, કંદમૂળ, મધ અને ફળ જોવા મળે છે. જ્યારે પહેરવેશમાં 3 સફેદ ધોતી અને માથે સફેદ પાઘડી હોય છે અને તેનો છેડો લટકેલો હોય છે. ગળામાં આભૂષણ હોય છે અને પગમાં કડા અને મોજડી જોવા મળે છે. અંગ્રેજ પ્રતિનિધિ સર એટમ રોએ ડાંગી ભીલ રાજા અને નાયકોને ફોસલાવીને 30 વર્ષના વાર્ષિક ભાડા પેટે કરાર આધારિત જંગલની અંદર આ પટ્ટો ભાડા પેટે લખાવી લીધો, જેનો મુખ્ય હેતુ હતો અહીંનું ઇમારતી લાકડું મેળવવું. એટલે કે ડાંગ રાજીઓ સામે તે સમયગાળા દરમિયાન 3 ટોપલી મૂકવામાં આવી, જેમાં પહેલામાં લાકડા, બીજામાં માટી અને ત્રીજામાં રૂપિયા હતા. જો પહેલાંને પસંદ કરે તો જંગલ ઉપર તેમનો અધિકાર રહેશે, બીજાને પસંદ કરે તો ત્યાંની જમીન ઉપર તેમનો અધિકાર રહેશે અને ત્રીજાને પસંદ કરે તો આ કૂટનીતિનો મુખ્ય હેતુ અંગ્રેજોનો હતો. એટલે કે અહીં રાજાઓએ પૈસાને પસંદ કર્યા, પરિણામે આ વિસ્તાર અંગ્રેજોના હાથમાં આવ્યો હતો અને વાર્ષિક રૂપે અંગ્રેજો તેમને વર્ષાસન આપતા હતા. 1947 બાદ દરેક રાજાઓનું પેન્શન બંધ કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ ડાંગીર 5 રાજાઓનું પેન્શન ચાલુ રાખવામાં આવેલું છે. એટલે કે આ વિસ્તારમાંથી ઇમારતી લાકડાને બહાર લઈ જવા માટે અંગ્રેજ સરકારે તે સમયગાળા દરમિયાન બિલીમોરાથી વઘઈ વચ્ચે ટ્રેનની પણ સુવિધા શરૂ કરી હતી. અને દેશ આઝાદ થયા પછી ડાંગ દરબાર સૌપ્રથમ દાવ દહાડ નામના ગામની અંદર ઈસવીસન 1965માં ભરાયો હોય તેવો ઉલ્લેખ જોવા મળે છે. આમ અહીંના આદિવાસી 5 રાજાઓ મુખ્યત્વે જોઈએ તો તેમની આર્થિક સ્થિતિ એકદમ નબળી જોવા મળે છે અને સાથે સાથે આ 5 રાજા અને 9 નાયકોનો આ વિસ્તાર તરીકે આહવા ડાંગ ઓળખાય છે. આમ અહીં ઐતિહાસિક આદિવાસી ભીલ સમુદાય કે જેઓ અંગ્રેજ સામે ઝૂક્યા ન હતા, પરિણામે તેમને હાલમાં પણ વાર્ષિક વર્ષાસન રૂપે પેન્શન આપવામાં આવે છે. અને જો તમને અમારી માહિતી આ સારી લાગી હોય તો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતના વૈભવને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.